જય શ્રી krishna. ચંદ્રગ્રહણ પૂર્ણિમાએ આ રાશિ પર રૂપિયાનો થશે વરસાદ, મહાસંયોગ કરશે માલામાલ. વિજ્ઞાન ઉપરાંત વૈદિક જ્યોતિષમાં પણ ગ્રહણનું વિશેષ મહત્વ છે. વૈદિક કેલેન્ડર મુજબ દર વર્ષે પૂર્ણિમા તિથિના દિવસે ચંદ્રગ્રહણ થાય છે. વર્ષ 2024નું પહેલું ચંદ્રગ્રહણ 25 માર્ચે હોળીના દિવસે હતું. ત્યારબાદ બીજું ચંદ્રગ્રહણ થવાનું છે. આ વર્ષે પેનમ્બ્રલ ચંદ્રગ્રહણ 18 સપ્ટેમ્બર ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાના દિવસે થશે, જે સવારે 6:11 વાગ્યે શરૂ થશે. ચંદ્રગ્રહણની અસર 18 સપ્ટેમ્બરે સવારે 10:17 વાગ્યા સુધી રહેશે. કુલ 4 કલાક અને 4 મિનિટના સમયગાળા દરમિયાન કેટલીક રાશિના લોકોના જીવનમાં ઉથલપાથલ રહેશે, તો કેટલીક રાશિના લોકોની ઘણી ઈચ્છાઓ પણ પૂરી થઈ શકે છે. વાસ્તવમાં આ વખતે ચંદ્રગ્રહણનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે ઘણા વર્ષો પછી એક સાથે 21 અદ્ભુત યોગોનો એક મહાન સંયોગ બની રહ્યો છે. ચાલો જાણીએ કે કઈ રાશિ માટે ચંદ્રગ્રહણનો આ અદ્ભુત યોગ શુભ રહેશે. વૃષભ રાશિ. વર્ષ 2024નું છેલ્લું ચંદ્રગ્રહણ વૃષભ રાશિના લોકો માટે શુભ રહેશે, કારણ કે આ દરમિયાન ચંદ્ર આ રાશિના 11મા ઘરમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ગ્રહણની શુભ અસરને કારણે આ રાશિના લોકોને તેમના કેરિયરમાં ઘણો ફાયદો થઈ શકે છે. જે કાર્યોને પૂરા કરવામાં તમને છેલ્લા કેટલાક સમયથી મુશ્કેલીઓ આવી રહી હતી તે હવે પૂર્ણ થતા જણાય છે. તેની સાથે વૃષભ રાશિના લોકોને અચાનક આર્થિક લાભ પણ થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. આ વખતે વૃશ્ચિક રાશિના પાંચમા ભાવમાં ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ગ્રહણથી વિશેષ લાભ થવાની સંભાવના છે.
શિક્ષણ અને કેરિયરના ક્ષેત્રમાં વૃદ્ધિ થશે. વ્યાપારી વ્યાપાર વિસ્તરણ સંબંધિત યોજનાઓ સફળ થશે. તમને કામ માટે વિદેશ જવાની તક પણ મળી શકે છે. જો વિદ્યાર્થીઓ વિદેશમાં ભણવા જવા માંગતા હોય તો તેમના માતા પિતા તેમની ઈચ્છા પૂરી કરી શકે છે. ઘર ખરીદવાનું સપનું આ મહિને પૂરું થઈ શકે છે. કુંભ રાશિ. વર્ષ 2024નું છેલ્લું અને બીજું ચંદ્રગ્રહણ આ રાશિના બીજા ઘરમાં થઈ રહ્યું છે. આ કારણે આ રાશિના લોકોને ગ્રહણના શુભ ફળ મળશે. વિદ્યાર્થીઓને માતા પિતા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેથી તેઓ સરળતાથી તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશે. નોકરી કરતા લોકોને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તેમને જલ્દી જ પ્રમોશન અને પગારમાં વધારાના સારા સમાચાર મળી શકે છે. 21 અદ્ભુત યોગોના મહાન સંયોગના કારણે કારકિર્દીમાં વૃદ્ધિ થશે. તમને નવી કુશળતા શીખવાની તક મળશે, જે ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી થશે.